નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિદેશ પ્રવાસોની બાબતમાં માનનીય પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની સ્પર્ધામાં હોય એવું લાગ્યા વિના રહેતું નથી. સ્પર્ધામાં સંખ્યાની દ્રષ્ટિએ નરેન્દ્ર મોદી જરૂર આગળ નીકળી ગયા છે, પરંતુ એનાથી ભારતને, પોતાના દેશને શું લાભ થયો અને સ્વઘોષિત વિશ્વગુરુ એમને પડખે દેશ કેટલા ઉભા રહ્યા? જ્યારે પાકિસ્તાન સાથે ઓપરેશન સિંદૂરનો ઘટનાક્રમ બન્યો, પહેલગામ આતંકી હુમલો થયો અને એને પગલે ઓપરેશન સિંદૂર થયું, ત્યારે ભારતને પડખે કેમ કોઈ ઊભું ન રહ્યું એવો પ્રશ્ન તો થયા વિના રહેતો નથી. મને લાગે છે કે વામણાઓના યુગમાં નહેરુ જેવા વિરાટ વ્યક્તિત્વો એને નીચા દેખાડવાની કોશિશમાં મોદી પોતે અને એમના સમર્થકો, એમનો સોશિયલ મીડિયા એ સતત લાગેલો રહે છે, પરંતુ મોદીની એ કક્ષા નથી કે નહેરુ જેવા ટાવરિંગ પર્સનાલિટીને આંબી શકે. મોદીની તાકાત નથી, ક્ષમતા નથી કે સરદાર પટેલ જેવા ટાવરિંગ પર્સનાલિટીને આંબી શકે. મોદીની તાકાત નથી કે મહાત્મા ગાંધી જેવા વ્યક્તિત્વને એ આંબી શકે. હા, એમને બદનામ કરવા માટેની કોશિશો એ સતત કર્યા કરે, પરંતુ આ દેશનો વડોપ્રધાન એ આ દેશના જ નેતાઓને બદનામ કરે, વિદેશમાં જઈને બદનામ કરે, તો એ એક્ઝામ્પલ નરેન્દ્ર મોદીએ સેટ કર્યું છે. અને એમણે વિદેશમાં ભારતીય મૂળના લોકોની સામે જે ભાષણો કરવાની શરૂઆત કરી, એ ભાષણોમાં એમણે 2014 પહેલા જાણે કે ભારત એ આઝાદ નહોતું, ભારતમાં કંઈ હતું નહીં અને 2014 પછી જ જાણે કે બધું બન્યું એવું દર્શાવવાની સતત કોશિશ કરી અને મોદી ચાલીસા કરનારાઓ પછી એ પાછળથી પોતાના કૌભાંડો ઢાંકવા માટે અથવા જેલમાં જતા ડરને કારણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા કોંગ્રેસીઓ હોય કે પછી મોદીના સમર્થકો હોય, બીજા જે મૂળ સંઘી જનસંઘી હોય, એ બધાએ પણ એ જ મોદી ચાલીસા કરવા માંડ્યા.
આજે મોદીએ વિક્રમ જરૂર સ્થાપ્યો છે અને અમારી પાસે જે આંકડાઓ છે એ આંકડાઓ એમ કહે છે કે આજ દિવસ સુધી મોદીએ 90 જેટલા આંતરરાષ્ટ્રીય પ્રવાસો ખેડ્યા છે, 76 દેશોના પ્રવાસો ખેડ્યા છે અને એમની તુલનામાં 70 જેટલા દેશોના પ્રવાસો પંડિત જવાહરલાલ નહેરુએ ખેડ્યા છે. પરંતુ બંને વચ્ચે જમીન આસમાનનું અંતર છે. ક્યાં રાજા ભોજ અને ક્યાં મોદીજી, ક્યાં પંડિત નહેરુ અને ક્યાં મોદીજી? આ એમનો તુલનાત્મક જ્યારે અભ્યાસ કરીએ ત્યારે આપણને સમજાઈ જાય છે, કારણ કે મોદીને એક મહેચ્છા રહી છે અને એ તો એમ કહેતા હતા કે 35 વર્ષ સુધી મેં ભિક્ષા માગીને હું જીવ્યો છું અને ભિક્ષા માગીને વિદેશ પ્રવાસો પણ જાણે કે એમણે ખેડ્યા છે. આરએસએસ ના પ્રચારક તરીકે વિદેશોમાં પણ એ ફર્યા છે. સીઆઈએની જે રાજનેતાઓની ટ્રેનિંગ હોય એ ટ્રેનિંગ પણ એમણે અમેરિકા જઈને લીધી છે અને એના વિશે આપણા દેશના વરિષ્ઠ સંપાદક એવા અજય શુક્લએ આપણી ચેનલ ઉપર પણ અનેકવાર વાત કરી જ છે, એટલે હું એનું પુનરોચ્ચાર કરતો નથી. પરંતુ નરેન્દ્ર મોદીએ શું મેળવ્યું ભારતને માટે અને શું ગુમાવ્યું એની તો વાત છેલ્લા 11 વર્ષના એમના શાસન વિશે આપણે કરવી પડે. પંડિત જવાહરલાલ નહેરુનો બચાવ કરવાની કોઈ જરૂર નથી, કારણ કે પંડિત જવાહરલાલ નહેરુએ 17 વર્ષના શાસનમાં જે કંઈ કર્યું વડાપ્રધાન તરીકે અને એના પહેલા આઝાદીના સંગ્રામમાં એ મહાત્મા ગાંધીના અનન્ય સાથી તરીકે સરદાર વલ્લભભાઈ પટેલ સાથે ખભે ખભો મિલાવીને એમણે જે સંઘર્ષ કર્યો છે, જે જેલવાસ ભોગવ્યો છે, એ મોદીના પૂર્વસૂરીઓએ નથી ભોગવ્યો. એ તો દુનિયા આખી જાણે છે, કારણ કે મોદીના પૂર્વસૂરીઓ એ તો મોહમ્મદ અલી ઝીણા, જે પાકિસ્તાનના રાષ્ટ્રપિતા થયા, ભારતને તોડીને પાકિસ્તાન મેળવ્યું, એમના મુસ્લિમ લીગ સાથે એ સત્તાની ભાગીદારી ચલાવતા હતા બંગાળમાં, સિંધમાં અને વાયવ્ય પ્રાંતમાં. એ હવે છૂપું નથી રહ્યું. સાવરકર અને ઝીણા એ નેતાજી સુભાષચંદ્ર બોઝની સાથે અંગ્રેજોને કાઢવા માટે જોડાવા માટે તૈયાર નહોતા. એ તો ખુદ નેતાજી સુભાષચંદ્ર બોઝે પોતાની આત્મકથામાં પણ લખ્યું છે, એટલે અમારે એના વિશે કેવું નથી.
અને બીજું, નેતાજી સુભાષચંદ્ર બોઝ જ્યારે અંગ્રેજોની સામે બર્માની સરહદેથી લડી રહ્યા હતા ત્યારે સાવરકર અને હિન્દુ મહાસભાના ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી જેવા એમના હોદ્દેદારો એ હિન્દીઓની, અંગ્રેજોની જે સેના હતી, જે સુભાષચંદ્ર બોઝની સામે લડતી હતી, એમાં ભરતી કરવા માટેની અપીલો કરી રહ્યા હતા. અને મહાત્મા ગાંધીએ 1942માં હિન્દ છોડોનું જે એલાન કર્યું એ વખતે ઝીણા અને સાવરકરે એનો વિરોધ કર્યો હતો, એ વાત પણ આપણે જેને જાણીએ છીએ. આટલી પાર્શ્વભૂ પછી જે ભારત અંગ્રેજો આપણને આઝાદ કરીને આપી ગયા હતા, આઝાદી તરીકે આપી ગયા હતા, આપણે સંઘર્ષ કર્યો, આપણા નેતાઓએ જેલો ભરી, લોકોએ જાન દીધા, સંઘર્ષ કર્યો અને જે આપણે આઝાદ થયા ત્યારે આપણી શું પરિસ્થિતિ હતી કે સાદી પીન પણ આપણે ત્યાં બનતી નહોતી અને ભૂખમરો એવો હતો કે અમેરિકામાં જે ઢોર ખાય અથવા તો સમુદ્રમાં ફેંકી દેવાય એવા લાલ ઘઉં PL 480 હેઠળ મંગાવીને લોકોને ખવડાવવા પડતા હતા, એવી પરિસ્થિતિ હતી. આજે મોદી એ તૈયાર ભાણે બેઠા છે 2014થી અને 2014 પછીની જે વાત કરે છે, એના પહેલા અટલ બિહારી વાજપેયીનું જે શાસન 6 વર્ષ સુધી રહ્યું એનો પણ એ ઉલ્લેખ કરતા નથી, મોરારજી દેસાઈના શાસનનો એ ઉલ્લેખ કરતા નથી, માત્ર પોતાના શાસનના ઢોલ એ પીટ્યા કરે છે. પરંતુ કેટલા બોદા ઢોલ છે એ આપણે સમજવાની જરૂર છે. ઇન્ટરનેશનલ ફોરા ઉપર મોદીની શું ઇજ્જત છે એ પણ સમજવાની જરૂર છે. તમને ખ્યાલ હશે કે પંડિત જવાહરલાલ નહેરુ જ્યારે અમેરિકા જઈ રહ્યા હતા, બબ્બે વખતે અમેરિકા જ્યારે ગયા ત્યારે એમને એમના વિમાન સુધી તેડવા માટે અમેરિકાના રાષ્ટ્રપતિ એ છે ને આવ્યા હતા. મોદીને તો વ્હાઇટ હાઉસમાં પણ દરવાજે તેડવા માટે એ ત્યાંના પ્રેસિડેન્ટની સેક્રેટરી એટલે સામાન્ય અધિકારી એ જઈને એમને તેડીને અંદર લઈ જાય ત્યારે એ બાઇડન અને કમલા હેરિસને મળે છે અથવા તો ટ્રમ્પ અને વાન્સને મળે છે. તમે એ જાણો છો, એટલે મારે એની વધુ વાત કરવી નથી. પણ પંડિત જવાહરલાલ નહેરુ એ ન તો અમેરિકન બ્લોકમાં હતા, ન એ રશિયન બ્લોકમાં હતા. એ શીત યુદ્ધના દિવસોમાં એમણે નોન અલાયન્સ મુવમેન્ટ એટલે કે ગુટ નિરપેક્ષ ચળવળ જે શરૂ કરી હતી, એ ચળવળમાં 120 દેશો જોડાયેલા હતા અને એમાં 17 પ્રેક્ષકો અને 10 ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન્સ હતા. એટલે કે યુનાઇટેડ નેશન્સ એને સમાંતર આ છે ને ચળવળ હતી અને રશિયા અને અમેરિકા એનાથી નોખી આ એક ચળવળ હતી, જેની સ્થાપના કરવા માટે ઇજિપ્તના પ્રેસિડેન્ટ નાસર, પંડિત જવાહરલાલ નહેરુ જે આપણા પહેલા વડાપ્રધાન હતા એમની સાથે જોડાયા હતા, યુગોસ્લોવિયાના પ્રેસિડેન્ટ ટીટો, ઇન્ડોનેશિયાના પ્રેસિડેન્ટ સુકર્ણો અને ઘાનાના પ્રેસિડેન્ટ ક્વામે એનક્રુમા એ જોડાયા હતા. એ વાત આજે એનું સવિશેષ સ્મરણ એટલા માટે થાય છે કે નરેન્દ્ર મોદી એ અલિપ્ત ચળવળ, અલિપ્ત દેશોની ચળવળ અથવા ગુટ નિરપેક્ષ દેશોની ચળવળ અથવા નોન અલાઇનમેન્ટ દેશોની ચળવળ, એનાથી પોતાની જાતને નોખી રાખવા માંડ્યા છે અને અમેરિકન બ્લોકમાં જોડાઈ રહ્યા છે, એવું ઇઝરાયલની સાથે ગળે મળી રહ્યા છે, એવું આપણને છે ને બહુ સ્પષ્ટપણે જોવા મળે છે. અને છતાં ટ્રમ્પભાઈ એમનું અપમાન કરવાનું ક્યારેય છોડતા નથી અને ભારતને નુકસાન થાય એ રીતે 500% ટેરિફ નાખવાની વાતો એ કરે છે. એટલે મોદી ભલે બધાને હગિંગ કરતા હોય, ગળે મળતા હોય, ગળે પડતા હોય, એ અમેરિકન પ્રેસિડેન્ટ ટ્રમ્પ હોય કે પછી બાઇડન હોય કે પછી રશિયન પ્રેસિડેન્ટ પુતિન હોય, એ ગળે ભલે મળતા હોય પણ ભારતનું હિત એમાં નથી, એ આપણે જોઈ શકીએ છીએ. બીજો, અમેરિકન સાથેના એમના વ્યવહાર અથવા ઇઝરાયલ સાથેના એમના વ્યવહારને કારણે એમણે એમની વિદેશ નીતિ એ કેટલી ફ્લોપ ગઈ છે કે આપણા આજુબાજુના દેશો પણ, પડોશી દેશો, તમામ દેશો એક પણ અપવાદ વિના એ ચીનના ખોળામાં જઈને પડ્યા છે. અને બીજું, પાકિસ્તાન સાથેનો આપણો સંઘર્ષ જ્યારે હતો ત્યારે આપણે પડખે કોઈ પણ દેશ ઊભો રહ્યો નહોતો, એ એટલી જ હકીકત છે. એ તમે બધું જાણો છો, એટલે મારે એની વાત કરવી નથી. હવે નરેન્દ્ર મોદી એ દુનિયામાં કયા દેશની મુલાકાત એમણે નથી લીધી એની જાણે કે ખાસ યાદી બનાવે છે અને એ દેશમાં જવા માટે એ ઉત્સુક હોય છે અને ભારતના વિદેશ વિભાગને કામે લગાડીને કદાચ એ છે ને કઈ રીતે ત્યાંની મુલાકાત ગોઠવી શકાય એની વેતરણમાં હોય છે. એમણે 90 આંતરરાષ્ટ્રીય પ્રવાસો કર્યા છે. અબજો રૂપિયા ભારતના નાગરિકોના કરના નાણાં એમણે ખર્ચ્યા છે. નહેરુના વખતમાં તો એ વખતે ખર્ચ ઓછો થતો હતો, પરંતુ અને બીજું નહેરુ છે ને એ જે રેગ્યુલર ફ્લાઇટ્સ હતી એમાં જતા હતા, અથવા તો પ્લેન લઈને જાય તો પણ એની સાથે એ આખો એમનો કાફલો એમની સાથે આવતો હતો. નરેન્દ્ર મોદીએ તો 8-8 હજારના બબ્બે, 8-8 હજાર કરોડના બબ્બે પ્લેન ખરીદ્યા છે અને એમની પાછળ લખલૂટ ખર્ચ થઈ રહ્યો છે. પહેલા તો એમની પીએમઓની વેબસાઇટ ઉપર એ ખર્ચ મુકાતો હતો, પરંતુ હવે એ ખર્ચ મૂકવામાં આવતો નથી અને આરટીઆઈના કાયદાને પણ ખતમ કરી દેવા માટે સુરક્ષાના કારણોસર એની આડશે એ ખર્ચ છે ને એ આપવામાં આવતો નથી, એ એટલી જ હકીકત છે. એમણે 76 દેશોનો પ્રવાસ ખેડ્યો છે. હમણાં એ ઘાના ગયા અને જવાનું હતું તો બ્રાઝિલ બ્રિક્સની શિખર પરિષદમાં એમણે રિયો ડી જાનેરો જવાનું હતું, પરંતુ એ એક સાથે બીજા 5 દેશોનો પ્રવાસ પણ ખેડી નાખે એવી એમની ગણતરી હોય ને 8 દિવસ એ વિદેશમાં રહે અને ઘર આંગણે જ્યારે એમને હોદ્દા ઉપરથી દૂર કરવાની વાત ચાલતી હોય, આરએસએસ એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે કોઈ પોતાને અનુકૂળ એવા નેતાની નિમણૂક કરવા બેઠકો કરવામાં હોય અને નરેન્દ્ર મોદીએ બનાવેલા 75 વર્ષ એ રિટાયર થવાના નિર્ણય એને સપ્ટેમ્બરમાં નરેન્દ્ર મોદીને 75 થતા હોય, આવા સમયે એ પોતે વિદેશ ભાગે છે એવી એક છબી પણ ઉપસી રહી છે, એ આપણે જાણીએ છીએ. એમણે જે 76 દેશોનો પ્રવાસ ખેડ્યો એનો થોડો બ્રેકઅપ પણ તમને આપી દેવાનું મને ગમશે. 43 દેશોની એમણે એક એક વખત મુલાકાત લીધી છે અને આ દેશોની વિગતમાં હું જાઉં તો આ વિડીયો છે ને મને લાગે છે 1.5 કલાકનો થઈ જાય, એટલે સમય બચાવવા માટે હું એ દેશોની યાદી બોલતો નથી. 15 દેશોની મુલાકાત એમણે બબ્બે વખત લીધી છે. 8 દેશોની મુલાકાત એમણે ત્રણ ત્રણ વખત લીધી છે અને એમાં ઉઝબેકિસ્તાન જેવો એક નાનકડો દેશ એ પણ આવી જાય છે. Bhutan, Brazil, Saudi Arabia, UK, Thailand અને સાઉથ આફ્રિકા પણ આવી જાય છે. શ્રીલંકાની મુલાકાત એમણે ચાર ચાર વખત લીધી છે અને છતાં શ્રીલંકામાં ચીનનો પ્રભાવ એ છવાયેલો છે. 5 વખત એ ચીન, નેપાળ, સિંગાપોર ગયા છે અને છ છ વખત એ જર્મની ગયા છે. 7 વખત એ જાપાન, રશિયા અને યુએઈ ગયા છે. 8 વખત ફ્રાન્સ ગયા છે અને તમને આ બધાની પાછળના કારણો એ લગભગ ખબર છે. 10 વખત એ યુએસએ ગયા છે અને છતાં ટ્રમ્પભાઈની સાથે એમના બહુ મધુર સંબંધો નથી એ આપણે જાણીએ છીએ. છતાં એ ન તો ટ્રમ્પનું નામ લે છે, ન શી જિનપિંગનું નામ લે છે, એ કોઈનું નામ લઈ શકતા નથી. આ વિશ્વગુરુ પોતાને ગણાવતા મહાશય એ યુક્રેન અને રશિયા વચ્ચેના યુદ્ધને રોકવા માટે, મધ્યસ્થી કરવા માટે યુક્રેન અને રશિયા દોડી જતા હતા અને એ ભારતના કરદાતાઓના નાણાં એ ત્યાં આગળ જતા હતા. પરંતુ પાકિસ્તાન સાથેના યુદ્ધના સંજોગોમાં ટ્રમ્પભાઈએ મધ્યસ્થી કરવી પડે એવા સંજોગો આવ્યા. એ પણ નીચા જોણું ભારતને માટે, સમગ્ર ભારતને માટે, કારણ કે નરેન્દ્ર મોદી એ ભારતના વડાપ્રધાન છે. એટલે ભારતની નાલેશી ટ્રમ્પે 15 15 વખત કરી છે. એટલું જ નહીં, પણ ત્યાંની અદાલતમાં જે એફિડેવિટ દાખલ કરવામાં આવી છે એ એફિડેવિટમાં પણ આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને તમને ખ્યાલ હશે કે અમેરિકામાં એફિડેવિટમાં જો જુઠ્ઠાણું આપવામાં આવે તો એને એ સંબંધિત વ્યક્તિઓને અને અધિકારીઓને દંડિત કરવામાં આવે છે. એટલે એની ગંભીરતા તમે સમજી શકો છો. બીજો, BRICS is dead. BRICS દેશો એ બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને એ જે દેશોનો આપણો બ્રિક્સ જે સંગઠન છે એ સંગઠન એ it is dead એવું જ્યારે ટ્રમ્પભાઈએ મોદીની હાજરીમાં વ્હાઇટ હાઉસમાં કહ્યું ત્યારે મોદી મૌની બાબા થઈને રહ્યા હતા અને મોદીએ એ વખતે જવાબ વાળવો જોઈતો હતો કે ડોલરના ચલણની સામે અમે બ્રિક્સનું ચલણ એ જ કરવા માટે બ્રાઝિલ સાથે મળીને અમે આ દરખાસ્ત કરી છે, ઇન્ડિયા એમનો ભાગ છે. પરંતુ નરેન્દ્ર મોદી એ બે બાજુ રમવાની કોશિશ કરે છે, પણ એ ન રહ્યા ઘરના ન ઘાટના અને એમના જે નિર્ણયો છે એ નિર્ણયો એ આપણને ભારતને ભારે પડી રહ્યા છે એવું કહેવામાં મને જરાય સંકોચ નથી. બીજું, આપણા એક બહુ જ જાણીતા અર્થશાસ્ત્રી અને અમે જે સંસ્થાની અંદર મુંબઈમાં વર્ષો સુધી કામ કર્યું એ જન્મભૂમિ ન્યૂઝપેપર્સના ટ્રસ્ટી હતા એ એસટી પારેખ, એમના પ્રયાસોથી જે દક્ષિણ એશિયાઈ દેશોનું સંગઠન રચાયું હતું સાર્ક, ઇન્દિરા ગાંધીના વખતમાં એ સાર્ક દેશોનું સંગઠન અને એની નિયમિત મળતી શિખર પરિષદો એ મોદીને કારણે એ છે ને સ્થગિત થઈ ગઈ અને સાર્ક is dead એવી સ્થિતિ નિર્માણ થઈ છે. કારણ કે મોદીનો આગ્રહ હંમેશા એવો રહ્યો છે કે પાકિસ્તાન એ ત્રાસવાદી છે એટલે એની સાથે મંત્રણાઓ થઈ શકે નહીં, ઇસ્લામાબાદ સાર્ક પરિષદમાં જવાય નહીં. પરંતુ કાબુલ મોદી પોતે ગયા હોય તો એ ત્યાંથી સીધા લાહોર એ મિયા નવાઝ શરીફ જે એ વખતે પ્રાઇમ મિનિસ્ટર હતા એમનો બર્થડે ઉજવવા અને કેક ખાવા માટે એ જઈ શકે અને એમને એ નિયમો લાગુ ન પડે. પરંતુ બાકી બીજા કોઈ એટલે પાકિસ્તાન સાથેના સંબંધો મંત્રણાઓથી ઉકેલવા માટે અથવા પ્રશ્નો ઉકેલવા માટેની એમની કોઈ તૈયારી નહોતી. અને ફરીને એમ મારે કહેવું પડે કે ચીન એ પાકિસ્તાનને પડખે ઊભું છે, અમેરિકા પણ પાકિસ્તાનને પડખે ઊભું છે, કારણ કે એ બંનેને એમાં પાકિસ્તાનમાં હિત છે. અને આપણે જે દેશો, જે આપણી આજુબાજુના જે દેશો છે, તમામ દેશો, બાંગ્લાદેશ જેને આપણે જન્મ આપ્યો હતો, પાકિસ્તાનને 1971માં તોડી નાખીને ઇન્દિરા ગાંધીએ બાંગ્લાદેશનું નિર્માણ કર્યું હતું, જે આપણી સાથે બહુ સારા સંબંધો હતા, એ સંબંધો પણ મોદીના શાસન દરમિયાન ખટાશભર્યા થયા છે એ આપણે જાણીએ છીએ. અને બાંગ્લાદેશ પણ હવે આપણી સાથે રહ્યું નથી, એણે પાકિસ્તાન સાથે અને ચીન સાથે ઈલુ ઈલુ કરવાનું ચાલુ કરી દીધું છે. બર્મા એટલે કે મ્યાનમાર એ પણ ત્યાં, એ પણ ચીન સાથે છે. નેપાળને તો મોદીના ઇકોનોમિક એમ્બાર્ગોએ ચીનના ખોળામાં ધરી દીધું. ભૂતાન એ ઇક્વિડિસ્ટન્સની વાત કરે છે, ભૂતાને પણ આપણને છે ને આ પહેલગામ પ્રકરણમાં પણ કોઈ ટેકો અથવા કોઈ નિવેદન આપ્યું નહીં. શ્રીલંકા અને માલદીવ એ પણ છે ને ચીનથી પ્રભાવિત છે અને એ લોકો પણ આપણે પડખે છે નહીં, એ એટલી જ હકીકત છે. એટલે મને લાગે છે કે મોદીની વિદેશ નીતિ એ સાવ નિષ્ફળ છે એવું કહેવામાં મને જરાય સંકોચ થતો નથી. અને છતાં મોદી એ વિશ્વના 76 દેશો કરતા પણ વધારે દેશોનો પ્રવાસ ખેડી રહ્યા છે અને નહેરુ કરતા એ વિદેશ પ્રવાસોમાં બહુ જ આગળ નીકળી ગયા છે. એ વિદેશ પ્રવાસોનું શું એમને ફળ મળ્યું, ભારતને શું લાભ થયો એ કહેવું જરા મુશ્કેલ છે, કારણ કે આપણી વિદેશ નીતિ સંપૂર્ણપણે ફ્લોપ ગઈ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ Dr. Hari Desai सत्यम् एवं तथ्यम् એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.